જૂના મિત્ર પરબતભાઈને આવેલો જોઈ રવજીભાઈના રોગ અને ચિંતામાં કરમાયેલા મુખ ઉપર ખુશીની લહેર ચમકી. પરબતભાઈ બેઠા પછી રવજીભાઈએ ઠપકાના સ્વરમાં કહ્યું, એલા પરબત, ત્રણ મહિનાથી ખાટલે પડ્યો છું. આજ મને જોવાની ફુરસદ મળી. ત્રણ મહિનાથી હું આપણે ગામડે હતો, કાલે આવ્યો. તારી બીમારીની તો અહીં આવ્યો ત્યારે ખબર પડી. તને તો નખમાંય રોગ નહોતો અને અચાનક. શરીરનો શું ભરોસો, અચાનક એટેક આવ્યો. તાત્કાલિક ડૉક્ટરી સારવાર મળી, જીવન બચી ગયું, પણ આ ડાબું અંગ ખોટું પડી ગયું. થાય છે કે આવું જીવન જીવવા કરતાં એ જ દિવસે ઉકલી ગયો હોત તો સારું હતું. રવજીભાઈએ ઘણા વખતથી દબાઈને પડેલી હૈયાવરાળ કાઢી. ભાઈ, શરીરની તો જેવી લેણા દેવી. તારે એટલો તો સંતોષ છે કે દીકરાને વહુની સારવાર મળે છે. કદાચ હું આમ ખાટલે પડ્યો હોત તો? પરબતભાઈ બોલ્યા. મિત્રની પરવસતા જોઈને તેને દુઃખ થયું. પરબતભાઈને કોઈ સંતાન નહોતું. તોય તું સુખી છો. ભગવાન એક તરફનું દુઃખ આપે છે તો બીજી તરફનું સુખ પણ આપે છે. સંતાન એટલે સંતાપ. વાત આગળ ચાલે તે પહેલાં રવજીભાઈના દીકરાની કલ્પેશની વહુ નૈના આવી. પૂછ્યું, બાપુજી કાંઈ જોઈએ છે? રવજીભાઈએ માત્ર હાથથી નાનો સંકેત કર્યો. પરબત કાકા, તમે આવ્યા તે બાપુજીને ઠીક રહેશે. ત્રણેક મહિનાથી બાપુજી આમ પરવશ થઈને પથારીમાં પડ્યા છે. હું ગામડે હતો, અહીં આવ્યા પછી આ માંદગીની ખબર પડી. શું થાય? રવજીને આ શરીરની પીડા માંડી હશે. ઘટપણ છે. દવા દારૂ સેવા ચાકરી કરજો. આ સેવાની ભગવાનના ચોપડે નોંધ થાય છે. કોઈનું શરીરનું દુઃખ તો થોડું લેવાય છે. થાય એટલી સેવા કરીએ. તમે વાતો કરો, બાપુજીને હિંમત આપો, ત્યાં હું ચા બનાવી લાવું. નૈના ગઈ એટલે રવજીભાઈએ કપાળે હાથ લગાડ્યો. બેઠા થવાનો પ્રયત્ન કર્યો. પરબતભાઈએ ટેકો આપીને બેઠા કર્યા. પાછળ ટેકો ગોઠવી આપ્યો. રવજીભાઈની આંખમાંથી આંસુ સરી પડ્યા. નૈના ચા લઈને આવી. નાના ટેબલ ઉપર બે કપ મૂક્યા. રકાબીમાં થોડી ચા કાઢી રવજીભાઈના હાથમાં આપી. ચા પીવાય ત્યાં સુધી વિષાદી નિસ્તબ્ધતા છવાયેલી રહી. જતા જતા નૈનાએ કહ્યું, બાપુજી કાંઈ કામ હોય તો બોલાવજો. થોડી વાર પછી રવજીભાઈ બોલ્યા, શું કપાળ બોલાવું? કેવી રીતે બોલાવું? દિવાલમાં માથું પછાડું તો છે.
તું આકળો ન થા, શરીરનું દુઃખ સહન કરવું પડે. આકળા થવાથી તો ઉલટાનું દુઃખ વધી જાય. આકળો ન થાવ તો શું કરું? દુઃખ આ રોગનું નથી, એટલું આ દીકરો અને વહુ કપાતર નીકળ્યા એનું છે. શું ધાર્યું હતું અને શું થાય છે? કલ્પો એક અઠવાડિયું થયું અહીં ડોકાયો નથી. એની વહુ બે ટાણા ભાણું ને બે ટાણા ચા આ ટેબલ ઉપર મૂકી ભાગી જાય છે. પછી હું કેવી રીતે ખાઉં પીઉં છું એનો ભાવે ન પૂછે. ખાવાનું એવું મારા ભાઈ કે તું વિચાર કરી જો, હું કેવી રીતે ખાતો પીતો હોઈશ. બેઠા થવામાં, પડખું ફેરવવામાં કેટલી મુશ્કેલી પડે છે એ તું જુએ છે. પણ દીકરો કે વહુ ટેકોય ન દે. દવાઈ અડધી કરી નાખી છે. કહે છે દવાથી કોઈ ફાયદો થતો નથી, નકામું ખર્ચ વધે છે. તું જાણે છે પરબત, આ છોકરાને લાડ લડાવવામાં, ભણાવવા પરણાવવામાં મેં જાત ઘસી નાખી. ગામડાના ખેતર વેચી છોકરાના ભણતર માટે શહેરમાં આણ્યા. કેટલાય વરસ વેતરું કર્યું. સ્ટીલના વાસણ વેચવા લારી ફેરવી, પછી દુકાન કરી. ભગવાનની દયાથી દુકાન જામી, બે પાંદડે થયા. આ મોટું મકાન લીધું. દીકરા દીકરી પરણાવ્યા. દીકરાને દુકાનમાં કામમાં પરોટ્યો. ભાઈ, આ કલ્પો તો તૈયાર ભાણે બેસી ગયો છે. કરમની કઠણાઈ તે તે તારી ભાભી મારી પહેલા મોટે ગામેત્રે ચાલી ગઈ અને મને આ દિવસો ભોગવવા મૂકતી ગઈ. કયા ભવના પાપ ભેગા થયા હશે તે ભગવાન છુટકારો કરતો નથી. રવજીભાઈની હૈયાવરાળ ઓગળી આંખમાંથી નીતરવા લાગી. પરબતભાઈની આંખ પણ ભીની થઈ. વળી રવજીભાઈએ ઉમેર્યું, શું જમાનો આવ્યો છે પરબત! દીકરાને સગો બાપ અળખામણો લાગે છે. ત્રણ મહિના ખાટલામાં કાઢ્યા તે જાણે ત્રણ વરસ કાઢ્યા હોય એવું લાગે છે. રવજીભાઈ અને પરબતભાઈ બંને બાળ ગોઠિયા. ગામડામાં સાથે ભણ્યા રમ્યા. રવજીભાઈ પ્રાથમિક શિક્ષણ પૂરું કરી ખેતી કામમાં લાગી ગયા. પરબતભાઈ બાર ધોરણ ભણી પ્રાથમિક શિક્ષક બન્યા. જુદા જુદા ગામે ફરી નોકરી કરી. નિવૃત્ત થઈ અહીં શહેરમાં રહેવા આવી ગયા. તે પતિ પત્ની બે જ હતા, સંતાન નહોતું. બંને મિત્રો અવારનવાર મળ્યા કરતા. પરબતભાઈએ ગામડાનું મકાન રાખેલું, તેથી વર્ષમાં બે ત્રણ મહિના ગામડે રહી આવે. પરબત, તું નિવૃત્ત છો, દરરોજ કલાક બે કલાક અહીં બેસવા આવ તો તારી સાથે વાતચીતમાં મન હળવું થાય. આજ તું આવ્યો તો મારી વહુ દેખાડો કરવા બે વાર ખબર કાઢવા આવી, નહીંતર દિવસમાં એકે વાર ડોકાય નહીં. આવીશ. તારા દુઃખમાં હું બીજી શી મદદ કરી શકું? તારે દુઃખી થવાની જરૂર નથી. મારા દુર્ભાગ્ય મારે જ ભોગવવા રહ્યા.
તું દરરોજ આવીશ એ તારી મોટી મદદ ગણાશે. મિત્રની શારીરિક અને માનસિક સંતાપ જોઈ પરબતભાઈનું મન દુભાયું. પરબતભાઈ નિયમિત આવવા લાગ્યા. સાફ સફાઈમાં રવજીભાઈને ઉઠવા બેસવામાં મદદ કરતા. તેમની સતત હાજરી સમય જતાં અણગમતી થઈ હોય એવો પરબતભાઈને અનુભવ થયો. છતાં તેઓ આવતા. એ દિવસે બપોરે પરબતભાઈ આવ્યા ત્યારે ત્રણ વાગી રહ્યા હતા. દરરોજની જેમ સીધા ઓરડા ભીતર ગયા. રવજીભાઈ ઓશિકા પર પથારીમાં પડ્યા હતા. ઓશિકા પાસે નાની થાળી ઢાંકેલી રાખેલી હતી. કેમ રવજી, તું હજી જમ્યો નહીં? આટલો ટાઈમ થયો તોય જમવાનું એવું જ રાખી મૂક્યું છે? પરબતભાઈએ આશ્ચર્યથી પૂછ્યું. રવજીભાઈ ધીમા અવાજે બોલ્યા, એ ભાઈ, વહુએ બાર વાગ્યે જ ખાવાનું મૂકી દીધું. કહી ગઈ કે બીજું બધું પછી મૂકી જઈશ થાળીમાં, પણ પછી એ ફરી આવી જ નહીં. પરબતભાઈએ થાળી ખોલી. રોટલી લોખંડ જેવી બની ગઈ હતી. શાક તો સુકાઈ ગયેલું. ભાતનો ઢગલો એકઠો થયો હતો. અથાણું પણ કંઈ કામનું નહોતું. આ ભાઈ, ખાવાનું છે કે એઠવાડ? એ બોલ્યા પણ નહીં. થાળીને ફરી ઢાંકી દીધું. રવજીભાઈ આંસુ સંભાળતા સંભાળતા બોલ્યા, શરમ પણ હવે આવતી નથી પરબત. પહેલાં તો એકાદ વાર પૂછ્યું હતું, હવે પૂછવાનું પણ છોડી દીધું. હવે જે આપે એ ખાવું છે અને નહીં ખાઈ શકું એવું રહેવું છે. કહે છે કે તમે નાના બચ્ચા નહીં ને, ખાઈ શકશો એ માટે જ મૂક્યું છે. એ બોલતા બોલતા તેમનો અવાજ ભીંજાયો અને આંખમાં પાણી ચમકી ગયું. પરબત, તને યાદ છે ને મારી રમીલા કેવી હતી? એ એના હાથનું જમાડતી ત્યારે સાદું ભોજન પણ પકવાન લાગતું ભાઈ. એક વખત પરબતભાઈ સગામાં લગ્ન પ્રસંગે બહાર ગામ ગયેલા. રાતે મોડી બસમાં આવ્યા. પગે ચાલીને ઘેર જતા હતા. રોડ રવજીભાઈના મકાન પાસેથી પસાર થતો હતો. ત્યાં પહોંચ્યા ત્યારે રવજીભાઈના રૂમની લાઇટ ચાલુ હતી. રાતના સાડા બાર થયા હતા. લોકોની અવરજવર બંધ હતી. રોડ શાંત હતો. અત્યાર સુધી રવજીભાઈ જાગતા હશે? પરબતભાઈના મનમાં પ્રશ્ન થયો. મકાનની બારી પાસે પહોંચ્યા ત્યારે અવાજ સંભળાયો. એ થંભી ગયા. આ અર્ધરાતે તમને જપ નથી? મોટા અવાજે ઉંકારાને ઓયમાં કહેતા અમારી ઊંઘમાં કાં બગાડો? એમ દેકારો કરવાથી કોઈ રોગ મટી નહીં જાય. ઊંઘ ન આવતી હોય તો છાના માના પડ્યું રહેવાય. જરા બીજાનો તો વિચાર કરો. અવાજ કલ્પેશનો હતો. હશે ભાઈ, એકને એક પડખે સૂતા પડખું બળે એટલે પડખું ફેરવવા પ્રયત્ન કરું એટલે દર્દ થાય તે મોઢામાંથી ઉબકારો નીકળી જાય. તારી વાત સાચી છે, મારે બીજાનોય વિચાર કરવો જોઈએ. હવે ધ્યાન રાખીશ. રવજીભાઈની કાકલુદી.
દિવસના તો લોહી પી જાય પણ રાતે સુખ લેવા દેતા નથી. હવે ઊંઘની ગોળી દઈ દેવી પડશે. નૈનાનો અવાજ. અવાજો બંધ થયા. પરબતભાઈએ કલ્પી લીધું કે રવજીભાઈની આંખમાં આંસુ સરતા હશે. નિરાધાર વ્યક્તિ બીજું શું કરે? રવજીભાઈ સાચું કહેતો હતો. સંતાન સારા હોય તો ઠીક, નહીતર સંતાપ જ. તેનું મન વિષાદથી ભરાઈ ગયું. ઘેર જઈ પથારીમાં પડ્યા પણ આ દુઃખી મિત્રને કેમ મદદરૂપ થવું એ વિચાર મનમાં ઘોળાયા કરતો હતો. છેલ્લે કંઈક નિર્ણય થયો હોય એમ વહેલી સવારે આંખ મળી. બીજા દિવસે પરબતભાઈ રવજીભાઈ પાસે આવ્યા. બંને મિત્રોથી ધીમા અવાજે કેટલીક વાર ગુપ્ત ગોષ્ઠી કરી. બે ત્રણ દિવસ પરબતભાઈ આવ્યા નહીં. ચાર પાંચ દિવસ પછી રવજીભાઈના નામનું એક કવર ટપાલી આપી ગયો. નૈનાએ કવર લીધું. ઘણા વખતે આ ડોહા ઉપર કોઈનો કાગળ આવ્યો. રાતે કલ્પેશ અને નૈનાએ મળીને કવર ફોડી કાગળ વાંચ્યો. પત્ર ગામડેથી આવેલો. લખ્યું હતું, પ્રિય મિત્ર રવજી, તું ખુશીમાં હશે. અમે બધા તને યાદ કરીએ છીએ. બીજું લખવાનું કે તારું દસ વીઘાનું ખેતરનું કટકું તું મને આપી ગયો છો. એ ખેતર વેચવું હોય તો અટાણે મોકો છે. નવી સોસાયટી થાય છે. વીઘે બે લાખ રૂપિયા ભાવ બોલાય છે. વેચવું હોય તો લખજે. લિખતન તારો મિત્ર. કાગળ લખનાર કોણ, ક્યાંથી લખ્યો છે? કાગળનો એનો સો કશો ઉલ્લેખ નહોતો. ખેતરની વાત હતી એટલે બાપુજીના મિત્રે પણ ગામડેથી લખ્યો હશે એમ તેઓએ માન્યું. દસ વીઘાનું ખેતર હજી બાપુજીને રાખ્યું છે? એની તો કંઈ વાતેય નથી થઈ. છાનું રાખવાનું શું કારણ હશે? કલ્પેશે કહ્યું, કદાચ પાછલી જિંદગીનો વિચાર કરીને જમીન રાખી હશે. જે હોય તે, એ ખેતર અત્યારે વેચાય તો વીસ લાખ રૂપિયા આવે. બાપુજીને હવે પૈસાને શું કરવા છે? આપણને મળે તો? આમાં હજી તો આડો છે. બાપુજીને વાત કરશું તો એ નહીં માને. આપણે પરબતભાઈને સાધવા પડશે. બંને જણાએ વીસ લાખ રૂપિયાનો દલ્લો જલ્દી હાથ વગો કરવાની યોજના ઘડવામાં પડ્યા. બીજા દિવસે સવારે ચાની સાથે બાપુજી તમારો કાગળ કહીને કવર ટેબલ પર મૂકી નૈના જતી રહી. મુશ્કેલીથી બેઠા થઈ ઓશીકે મૂકેલા તૂટેલી દાંડીવાળા ચશ્મા ચડાવી રવજીભાઈએ કાગળ વાંચ્યો. કવર ફોડેલું હતું એટલે તેણે માની લીધું કે કલ્પેશે પત્ર વાંચ્યો છે. કવર ઓશિકા નીચે મૂકી તે ધીમે ધીમે ચા પીવા લાગ્યા. પરબત કાકા, આવો ને, મારે બે વાત કરવી છે. રવજીભાઈને મળી પાછા જતા પરબતભાઈને કલ્પેશે બોલાવ્યા. દીવાનખાનામાં બેઠા પછી થોડી આડીઅવળી વાત કરી કલ્પેશે પત્રની અને દસ વીઘા જમીન ગામડે છે તેની વાત શરૂ કરી. પરબતભાઈ કહે, મને ખબર નહોતી. તારા બાપુજી એ કાગળ વચાવ્યો ત્યારે ખબર પડી. આ તો છુપો રુસ્તમ નીકળ્યો. બાપુજીએ કોને ખેતર સાચવવા આપ્યું હશે?
ભાઈ, મેં કહ્યું ને, હું જાણતો નથી. હું તો નોકરીને લીધે બહાર ગામ રહેતો. ગામમાં તેના ત્રણ ચાર જીગરજાન ભાઈબંધ છે, એમાંથી કોઈને ખેતર સોંપ્યું હશે. કાકા, બાપુજી અમારી વાત માનશે નહીં. તમે વાત કરશો તો સાંભળશે. જમીન હમણાં વેચાય તો એ રૂપિયામાંથી બાપુજીની સારવાર સારી રીતે થઈ શકે અને અમને ધંધામાં ઉપયોગી થાય. અમારે થોડી વાતચીત થઈ. તારા બાપુજી હમણાં જમીન વેચવા માગતા નથી. કહેતો હતો કે મારા મરણ પછી એ જમીન વેચીને જે નાણાં આવે એ કોઈ ધર્માદા સંસ્થામાં આપી દેવા એવું કાયદેસર લખાણ કરવું છે. આટલા બધા નાણાં દાનમાં આપી દેવાય? અમારો વિચારેય નહીં કરવાનો? તમે બાપુજીને કંઈક સમજાવો. ભાઈ, અત્યારે કાંઈ વાત કરશું તો એ આડો ફાટશે. એનો જીદ્દી સ્વભાવ તો છે, એમાં આ માંદગીને લીધે વધારે ચીડિયો થઈ ગયો છે. તમે તમારી રીતે એની સારવાર તો કરો છો, પણ એની વાત ઉપરથી મને લાગ્યું કે તમારી દેખભાળ સારવારથી એને સંતોષ નથી. હવે થોડું વધારે ધ્યાન આપો. જેમ બને એમ ખુશ રહે એમ કરવું. મારો મત એવો છે કે હમણાં જમીનની વાત ન કરવી. લખાણ કરવાનું કહેશે તો હું એ વાતને ટાળતો રહીશ. એની માંદગી જોતા ચાર છ મહિનાથી વધારે નહીં કાઢે. એના મરણ પછી જમીન તમારી જ છે ને? જમીન આજ વેચો કે છ બાર મહિના પછી વેચો, એનો ભાવ તો આવવાનો જ છે. કદાચ ભાવ વધે ખરા. પછી તમારી ઈચ્છા. પરબતભાઈએ વિશેષ સલાહ આપી. કદાચ પરબતભાઈની સલાહ એમને ગળે ઉતરી હોય એમ બીજા દિવસથી રવજીભાઈની સારવારમાં સુખદ બદલાવ આવી ગયો. રૂમની, કપડાની બરાબર સફાઈ થવા માંડી. ગરમ રસોઈ તો ક્યારેક રવજીભાઈને ભાવતી વાનગી મળવા લાગી. ઉઠવા બેસવામાં, ખાવા પીવામાં નૈના ખાસ મદદ કરવા લાગી. દિવસમાં એક વખત કલ્પેશ પણ બાપુજીના ખબર અંતર પૂછી પાંચેક મિનિટ બેસી વાતો કરવા લાગ્યો. રવજીભાઈ અને પરબતભાઈ આ બદલાવનું કારણ સમજતા હતા. એમને ગમતું બધું થતું હતું એટલે રવજીભાઈ અને પરબતભાઈ બંને ખુશ હતા. આવી રજવાડી સારવાર ભોગવી છ એક મહિને રવજીભાઈએ દેહ છોડ્યો. તેમની પાછળ ધાર્મિક ક્રિયા અને જમણવારમાં કલ્પેશે ખૂબ ખર્ચ કરી સગા સંબંધીઓની વાહ વાહ મેળવી. ગામડાની લાખેણી જમીન લાખોનો દલ્લો આપવાની હતી તો થોડું વધારે ખર્ચ કરી દુનિયાની દ્રષ્ટિએ સારા શા માટે ના દેખાવું? બસ હવે પરબતભાઈને મળી એ જમીનનો ફેસલો કરી લાખો રૂપિયા જલ્દી હાથ ભેગા કરી લેવા બંને તલપાપડ થવા લાગ્યા. કલ્પેશે પરબતભાઈના ઘેર તપાસ કરી તો પાડોશીઓ દ્વારા જાણવા મળ્યું કે પરબતભાઈ અને તેમના પત્ની યાત્રાએ ગયા છે, ક્યારે આવે એ નક્કી નથી.
કાકાને અત્યારે જ યાત્રા કરવાનો સમય મળ્યો. હવે એની રાહ જોઈને બેસી ન રહેવાય. કર્યું એ કામ. કલ્પેશ ક્યારેક તેના પિતા સાથે ગામડે જતો, તેથી ગામના કેટલાક વૃદ્ધો તેને ઓળખતા. કલ્પેશે નક્કી કર્યું કે પોતે જ ગામડે જઈ આ વાતનો ફેંસલો કરી નાખવો. બે એક દિવસનો સમય મેળવી તે ગામડે ગયો. જાણીતા વૃદ્ધોને પૂછ્યું તો તેઓ રવજીભાઈના ખેતર વિશે જાણતા નહોતા. એ વૃદ્ધો પાસેથી રવજીભાઈના ખાસ મિત્રોના નામ મેળવી કલ્પેશ તેમને મળ્યો. બધાએ એક જ જવાબ આપ્યો કે રવજીભાઈએ ખેતર વેચી નાખ્યું છે અને હવે એની પાસે કશું જમીન નથી. તલાટી મંત્રીને ખુશ કરી ખાતેદાર ખેડૂતના નામનું રેકોર્ડ તપાસાવ્યું. તલાટીએ કહ્યું, રવજીભાઈની બધી જમીન ઘણા સમય પહેલા વેચાઈ ગઈ છે. અત્યારે તેના નામે કોઈ જમીન નથી. કલ્પેશ નિરાશ થઈ ગયો. ઘેર આવી નૈનાને વાત કરી. લાખોની મિલકત મેળવવા માટે તો બાપુજીને હાથમાં રાખ્યા, ઊભા પગે સેવા કરી, તેની પાછળ કેટલું ખર્ચ કર્યું, બધું પાણીમાં ગયું. હાથમાં આવેલી લાખોની મિલકત ગુમાવાઈ ગઈ હોય એમ બંને દુઃખી થયા. નૈનાએ બળાપો કાઢ્યો, મુવો ડોસો મરતો ગયો અને અમને મારતો ગયો. કલ્પેશ વિચારતો હતો કે આ તરકટ હતું, કોણે કર્યું? પરબતભાઈ સિવાય આનો જવાબ કોણ આપી શકે? મિત્રો, આવી રીતે પરબતભાઈએ ચાલાકીથી મિત્રની જમીનની વાત ઉપજાવીને સ્વાર્થી દીકરા પાસે મિત્રની સેવા ચાકરી કરાવી. જીવનની સૌથી મોટી સંપત્તિ પૈસા નહીં, પણ નિસ્વાર્થ પ્રેમ અને વિશ્વાસુ સંબંધો છે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપના સપોર્ટ માટે ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.